અનિલભાઈ બિસ્કીટવાલા, કાર્યકારી પ્રમુખ, શ્રી ગણેશ ઉત્સવ સમિતિ, સુરત શહેર.
આજે કઈ રીતનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને પ્રોગ્રામમાં શું
આજે આવનારા હિન્દુ ધર્મના પ્રથમ આરાધ્યદેવ ભગવાન ગણેશજીનો ઉત્સવ જે ઉજવવાના છે ભક્તો, તેઓને સંપૂર્ણ રીતે આચારસંહિતા મળે અને સમગ્ર સુરતમાં ભગવાન ગણેશજીનો નિર્વિઘ્ન પરિપૂર્ણ થાય તેના માટે આજે શ્રી ગણેશ આયોજક સંમેલન અને વર્ષ બે હજાર ચોવીસના જે સંતોની આચાર પાલન કર્યું છે એવા સર્વશ્રેષ્ઠ ત્રીસ મંડળોનું સન્માન કરવા જઈ રહ્યા છે. અને આ કાર્યક્રમ દરમિયાન ઇન્ડોર સ્ટેડિયમમાં ખૂબ સરસ કાર્યક્રમ થઈ રહ્યો છે અને સમગ્ર ભક્તોથી આ હોલ છલોછલ ભરાઈ ગયો છે. તે બદલ દરેક ગણેશ ભક્તો આભાર માનું છું અને મને વિશ્વાસ છે કે આ વર્ષે પણ ભગવાન ગણેશ ખૂબ ધામધૂમથી ઉજવશું. અને અમારું સૂત્ર જે અમે આપણે પાડ્યું છે, જે કન્સેપ્ટ છે અમારો, તેમાં ભગવાન ગણેશ સ્થાપના ધૂમધામથી રંગે ચંગે લાવીએ, પરંતુ ભગવાન ગણેશજીનું માટી મૂર્તિ સાથે પોતાના મંડપને એમાં આપણે વિસર્જન કરીએ તો એવી આશા રાખું છું.
કઈ તારીખે ગણેશ ઉત્સવ ચાલુ થશે અને કઈ તારીખે ખતમ?
ભગવાન ગણેશજીનો ઉત્સવ સત્તાવીસમી ઓગસ્ટથી શરૂઆત થશે અને છઠ્ઠી સપ્ટેમ્બરે પરિપૂર્ણ થશે. તો આપને ભગવાન ગણેશની સંપૂર્ણ આચારસંહિતા પાલન કરીએ.
મોટી મોટી જે મૂર્તિઓ બનાવે છે એને શું મેસેજ આપશો?
કાયદાકીય કાર્યવાહી જે જે તંત્ર કરશે એમાં અમે સહકાર આપીશું.
તાપી નદીમાં જે નાખી દે છે.
તાપી નદીમાં પ્રતિબંધ છે, એનું કોઈ પાલન ન કરે તે તંત્રની એ તંત્રની જવાબદારી, તંત્રનું પાલન કરાવે.